રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ રાજ્યમાં ભારે પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે, જેના ભાગરૂપે નવસારી જિલ્લાનું વહીવટીતંત્ર પણ એલર્ટ થઈ ગયું છે અને નવસારીમાં આવેલા બે મહત્વના બીચ દાંડી અને ઉમરાઠ દરિયા કિનારો સહેલાણીઓ માટે તાત્કાલિક અસરથી બંધ કરી દેવામાં આવ્યો છે. વાતાવરણની અસર દાંડી દરિયા કિનારે પણ જોવા મળી હતી. દરિયામાં કરંટ પણ જોવા મળ્યો છે અને ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. નવસારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે બંને બીચ બંધ કરી દેવાની ફરજ પડી છે અને હાલમાં ત્યાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને કોઈ સહેલાણી બીચ ઉપર ન જાય તે માટે પરિસ્થિતિ ઉપર નવસારી જિલ્લા વહીવટીતંત્ર બાજ નજર રાખી રહ્યું છે.
આજ 29/5/2024થી 2/6/2024 સુધી રાજ્યમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેલી છે, જેને ધ્યાનમાં રાખીને મહેરબાન કલેક્ટર સાહેબના આદેશ મુજબ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નવસારી જિલ્લામાં આવેલ દાંડી અને ઉભરાટના દરિયા કિનારાઓમાં તકેદારીના ભાગરૂપે તાત્કાલિક અસરથી બંધ રાખવામાં આવેલ છે. જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે કે જેનું ધ્યાન રાખવામાં આવે. સાથે સાથે તકેદારીના ભાગરૂપે પોલીસ વહીવટીતંત્ર દ્વારા પણ આનું ધ્યાન રાખવામાં આવશે, જેથી કોઈ અયોગ્ય ઘટના ન બને.